એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. તો સિમ્પલી આપણને શું કીધું છે? એડી અને બીસી કોની પરના? રેખાખંડ એબી પરના. તો આપણે રેખાખંડ એબી દોરીએ. જો આ એ બી બરાબર છે. હવે કીધું એડી, એ ડી, એ ડી, આપણે અહીં ડી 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 લખી દઈએ. એડી અને બીસી, આ સી, બરાબર. તો સમાન લંબ છે, તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. કોણ? સીડી. સીડી એટલે આપણે સીડી દોરવું પડશે. એ બીને દુભાગે મતલબ કેવા ભાગ કરે છે? એ બીના બે સરખા ભાગ કરે છે. આપણે આ સાબિત કરવાનું છે, બરાબર. આ આકૃતિ તમને પરીક્ષામાં આપી હશે, બરાબર, પણ નહીં આપી તો આ રીતે દોરાય. એડી અને બીસી એ રેખાખંડ એબી પરના, રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો પહેલાં તો આકૃતિ દોરતા તમને શીખવાડી, બરાબર. હવે સમાન લંબ છે એટલે અહીં ખૂણો કેટલો થાય? 90નો. કેટલાનો થાય? 90નો. લંબ છે ને એટલે 90નો ખૂણો થાય. હવે આપણને કીધું સમાન પણ, જો સમાન હોય તો આ બાજુ ને આ બાજુ સમાન થાય, આ ખૂણો ને આ ખૂણો સમાન થાય, 90 90 થાય ને. હવે આ ને આ શું બને છે? શું બને છે?
અભિકોણ.
તો આના સમાન થાય. તો અહીં ત્રિકોણ સીઓબી, અહીં એ આપણે ઓ લખી દઈએ, સીઓબી અને ત્રિકોણ ડીઓએ, ત્રિકોણ ડીઓએ વિશે વિચારતા, વિશે વિચારતા, બરાબર છે. આ ત્રિકોણ છે, આની વિશે આપણે વિચારવાનું છે. તમે આવું પણ લખી શકો કે ત્રિકોણ ડીએઓ, ડીએઓ અને ડીએઓ અને સીબીઓ વિશે વિચારતા, કેમ કે 90નો ખૂણો થાય છે ને એટલે એ થોડું સારું રહેશે, એટલે આપણે એ કરીએ સીબીઓ અને ડીએઓ વિશે વિચારતા. તો અહીં આપણે દેખીએ, અહીં સીબી બરાબર એડી, સીબી બરાબર એડી. કેમ? તો કે એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો અહીં લખી દેવાનું એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, લંબ છે. ઓકે, સમાન લંબ છે. ઓકે, હવે દેખો એડી, આ એડી ને અહીં કેટલા ખૂણો બનાવે છે? 90નો. તો ડીએઓ ખૂણો ડીએઓ બરાબર ખૂણો સીબીઓ થાય, સીબીઓ, બરાબર ને? આટલું સમજ પડે છે? કેમ? તો કે એ બંને શું છે એકબીજાના? આ શું છે? એકબીજા પર લંબ. જેમ કે ડી છે કોની? ડીએ એબી પર લંબ છે, ડીએ લંબ, ડીએ લંબ એબી તેમજ સીબી લંબ એબી. આટલું સમજ પડી? સાદું સિમ્પલ. હવે બાકી શું રહ્યું? અહીંયા આગળ જો અભિકોણ રચાય છે તો આપણે લખવાનું ખૂણો સીઓબી, ખૂણો સીઓબી બરાબર ખૂણો ડીઓએ. કેમ? તો કે અભિકોણ.
અભિકોણ. તો માટે ખૂ ખૂણો બાજુ, સોરી, બાજુ ખૂણો બાજુ અથવા ખૂ ખૂ બા, ખૂ ખૂ બા, ખૂ ખૂ બા, ખૂ ખૂ બાની એકરૂપતાની શરત મુજબ હવે જો એકરૂપતાની શરત મુજબ બે ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. ત્રિકોણ DAO એકરૂપ ત્રિકોણ CBO મળે છે. હવે શું કીધું છે? સીડી એ એબીને દુભાગે, સીડી એબીને દુભાગે છે, એ બીને દુભાગે છે. જો સીડી એ બીને દુભાગે છે. જો હવે એ બી, મેં તમને શું કીધું? ત્રિકોણ થાય છે અહીંયા આગળ. ત્રિકોણમાં આ ખૂણો, આ ખૂણો અને આ બાજુ સમાન છે. તો હવે આ બાજુ પણ સમાન હશે, આ બાજુ પણ સમાન હશે ને એઓ અને ઓબી બી સમાન હશે. એઓ અને ઓબી અથવા બીઓ પણ સમાન હશે. આથી એઓ બરાબર ઓબી. કેમ? સીપીસીટી મુજબ. તેથી સીડી એ એબીને દુભાગે છે. બરાબર થઈ ગયું, દાખલો પૂરો.